સલીમ મારી સભા વાળો.
માં
હા હા. હે ભાઈ, મારી સભાના મેમનો નરેશ હવની જય પૂછું.
જય માતાજી, જય માતાજી.
હે હું ગઢવાળાના આગેવાની કાળી નાગણી જય પૂછું ભાઈ.
જય તારી માં, જય તારી.
હું મરતોલીના માથે ગુગળિયાની માતા હું ની જય પૂછું ભાઈ.
ખમા ખમા
હું તેરવાડાની સલીમ કાળી નાગણી જય પૂછું.
ખમા ખમા ચેહર તને.
એ સલીમ આઠ દહ કરો લ્યા ભાઈ, વેળા બની મારી.
આઠ સ મારી.
એ સલીમ હાથે દાડા મળી નવે નવખું ના લાવતો તો મારું નામ તું જીવન નહીં ભાઈ.
સ નવ સ માડી ખરું.
આચું મારી, આચું આચું મારી.
એ બરોબર દમા મારી વેળા બનશે, મારો સભો બનશે.
મા
નરેશ દારૂ પલકની મેલડી વાર્તા ના પ્રભુ મારો રોગો
હા.
જય મા મેલડી તારી જય મારી માં.
હા નરેશ સલીમ, તમારા માટે તો મારા પગ થાકશી, એટલી ના દોડું તો તો મારું નામ માતા નહીં.
મા મા
તારી દયામાં.
હું કહું છું હું નરેશ શંકર તમારામાં નહીં ચૂકું
હા હા
ખમા મારી વેચવો છે.
ભાઈ, પણ ધરપત હોય ને ધરપી આલુ લ્યા.
ખરું મારી. આચું
હા
સાચી વાત છે.
ખરું.
આચું ખરું મારી.
માં
નરેશ પંચ વચ્ચે ખોટી નહીં પડું.
હા
હ હા ભાઈ,
એ તો વિશ્વાસ છે તારો.
હા હા
હા ભાઈ. અરે શંકર હું કહું છું
હા માં.
હા હા.
નરિયા પંદરે રચના રચાવો રચાવો રચાયો રચાયો, હ પંદરે રચાયો રચાયો અને ઘડિયાળમાં પોચડો બને તો આગળ હેડું.
હા એ મારી હા. હા
જમલા હું કહું છું ઘડિયાળમાં પોચડો
હા મારી હા.
હું કહું છું હા ભાઈ,
હા
ત્રણ પહોંચા માડી પંદર પંચાવન.
હા
ત્રણ ના પંચાવે વડોદરાનો તાળો તોડી ના બેહું તો તો મારું નામ માતા નહીં.
બોલો ચેહર મેળી માતની જય.
હા હા
હા માં, ધન માં વતનમાં.
ભાઈ અરે દરિયા
હા
તને દારૂ વાળા નહીં ચાલતું તો મને મેલડીને દારૂ વાળા નહીં ચાલતું.
હા
હા પણ હું ચેહરના લીધે હું દારૂ વાળા બેહી દઉં.
હા
હા પણ ચાર મિનિટ બાકી હતી ચાર વાગવા. હા હું
હા
હાચું હાચું.
કહું છું અમે ત્રણ મિનિટ બાકી.
સાચું સાચું માં.
હા
ખમા ખરી ખરી.
હા
હલે ભાઈ, હલે ભાઈ, હું કહું છું
હા. ખરી ખરી માં.
તો ટાઈમ અલગ અલગ હોય.
ચાર નો બોલો એકનું ટોપું ટૂંક સમયમાં થવાનું. હ
હા માં.
જય તારી.
હા ભાઈ, કનું થવાનું તમા મને ખબર
એનું થાય એટલું માં
નહીં.
નહીં.
બસ.
હું કહું છું પણ બરોબર મારી વેળા બનશે સભાના મેમનો.
હા
મિનિટ બાકી હે ધમલા.
મામા.
હું કહું ધમલા,
કહી દો કહી દો.
મામા.
તારા માટે હું કહું છું, તારા ગામમાં હું કહું છું, હું ચુવાડ પંથકથી હુહળી પડો ચેહર વાતા કરી છું.
ખરું ખરું ખરું.
એ તારી દયામાં.
હા, જે દાડા મેલડીનો દીવો ઉબાળો, હું કહું છું, જે દાડા મેલડીનો દીવો આલો ધમા, હા ભાઈ, એની પ્રસાદી થાય. હા ભાઈ, એ પ્રસાદી લેવા હું માચો જાત, હું ચેહર માતા નાવું તો તો મારી માતાનું
ખરું ખરું મારી ચેહર.
દયામાં.
ખરું મારી ચેહર.
ચાર વાગે ચા પીવું, ગોગા ભેડી ચાર વાગુ તો બોલું.
કમ્પ્લેટમાં ચાર ચાર.
ખરું ખરું મારી.
ખરી માં.
ધમલા, આ ચાર રીના વગાડ્યા કે ચોથું મારું હ.
ખરું ખરું.
હું કઉ છું, ચોથું મારું શણગારેલું. ધમલા, મજૂરી કરજે, ગોગાના ભેડી ના ઉભી રહો મારું નામ માતા નહીં.
અરે મારી ખરું માં.
હું કઉ છું, પણ ઠાઠ રખાવા આવી છું, ઠાઠ રખાવતી શંકર નરિયા ના જઉં તો તો મારું માતાનું વેણ છે.
હા.
કહું છું, આ દોણા હોળના ઉપર લઈ જો ભાઈ.
હા માં.
હું કઉ છું ભાઈ, નરા અઢાર નહીં બનાપા.
હા.
હા માં.
હું કઉ છું
હા.
નહીં મારે.
હા.
ભાઈ, તારી સધી, હા સલીમ પેલી શિગોતર થી એની એ સધી, નરિયા તારી સધી, અને શંકર ચોથી ન્યાય લાવવાનો એ સધી.
હા માં. હા માં.
હા કઉ છું ભાઈ, ભાઈ પેલો છોકરો કઈનો પોણી પાઈ રહ્યો એની એ સધી માતા.
બધી સધી જ ભેગી થઈ મારી. મામા.
હા માં.
પણ નરિયા, હું કઉ છું, એ વીસ દોડા બન્યા છે. હું કઉ છું ભાઈ, એ વીસ દોણા બન્યા છે નરા.
હા માં. ખરા ખરા.
હા એ નરા, હું કઉ છું, દુનિયાના ભુવા જોયા, દુનિયાની માતાઓ જોઈ ધમલા.
હા માં. હા.
હા,
હા માં.
ખરું.
પણ જે દાડાથી મારામાં તમે રચ્યા એ દાડાથી તમારા નેવોના રંગ બદલોણા આવે. હું કઉ છું ભાઈ, હા હા ભાઈ, અને એ નેવોના રંગ બદલોણા ધમલા.
હા માં. હા માં. હા માં.
હું કઉ છું ધમલા, હા હું કોમ કરું પછી કઉ છું લ્યા ભાઈ.
હા માં. હા માં.
પણ સલીમિયા, હું કઉ છું ધમલા નરેશ, હા
મામા.
હા માં.
આઠે ઠાઠ રડવા ના ઉપડું તો તો મારું માતાનું વેણ છે.
એ મારી મારી.
ભાઈ, હે ચાર ને આઠ ના ઓગળા બન્યા છે,
મામા.
હા.
હું ઘડિયાળના ઓખલે ધૂળનારો ધરમ ભૂલી ગયો ભાઈ.
હા માં.
ભાઈ, એ ચાર ના આઠ બન્યા છે ભાઈ.
હા માં.
આ દીકરીને હોને ના રઘુટ મારું નામ માતા નહીં.
હા માં, તારી દયામાં.
હા હા ભાઈ, આ દીકરીને હોને ના રઘુટ મારું નામ માતા નહીં, મારું હોનું ઈના આલું હું.
હા. હા માં.
હા, ચોથી નેકળી જોયું. હા એ ભાઈ ધમલા, કોઈ દાડો ખોટા પાર પડે ના દીકરીને મોમેરું ભરવા દમા.
માં માં.
ચોથી હોનું લેકડા દીકરી આજથી મારી થઈ દુનિયામાં ફરન મોમેરું ભરવા ના આવું તો મારું લોક માતા નહીં ભાઈ.
તમારી દયાથી તો અત્યારે લક્ઝરીમાં નોકરી લક્ઝરી ચલાવવા જતા રહે. નહીં કે મને માથું નહીં ચડ્યું બસ, કે મેં અહીંથી ગયા પછી ગોળી નહીં ગળી, પગથિયું ચડ્યું પછી ચેહરમાંનું.
શું મારી આરતીની વેળાનો ટાઈમ બને તો ભાઈ.
માં રોટી પકડતી આવી હતી એમાં.
હા ભાઈ નરિયા.
હા માં.
અને માં તે હસતી મેલી અને આજ સુધી હસી જ છું.
ભાઈ આ દીકરી રોતી આવીને પાંચ હજાર ભુવા જોડે જઈ ધમા, મારું દુઃખ નહીં મટાવ્યું, મારું શરીરનું દુઃખ જ મટી જાય તો હું જગ જીતી ગઈ.
હા માં, એ તો હા માં, તાર મુજબ.
ધમલા મહિનો બન્યો, હવા મહિનો થયો. હા ભાઈ, એનો નખ નહીં, એનો માથાનો બાલ જેવું દુઃખ આવ્યું બોલ.
ના માં, કશું જ નહીં. મેં ગોળી
એ ધમા, એ નરા મને મેલીન જ્યાં યુવાન હું કહું છું, હું એ ગોથે ચડાવું ને મને મને જે ચોઠા યુવાન હું રાજ કરાવવાની એ
હોય બેઠા બેઠા બહાર આવતું હોય પછી માં ચેવી રચના હોયમાં એ તમારો ખર્ચો માં.
જો નરા.
હા માં.
આ તો હું કહું છું, મારો ટોપો નહીં ગણાવતી.
માં માં, તો અમે તો ગણાઈએ ને માં, તમે અમારું કામ કર્યું હે.
ભાઈ. ભાઈ. મારો ટોપો હવે હું ગણાય એમ થાકું નરા.
હા માં.
હા ભાઈ, એ દાડે એવું બોલી હતી ધમા.
માં મોણાનું મગજ
હા, પના પર કાળું થતું ધોળું થતું આવતો રવિવાર જ કાફી બહાર આવી જા ટાપો ટાપો ધમા. હા ભાઈ, એટલે નરા કહું છું ટપો ટપ બહાર આવી જા.
હા માં.
અરે આયુ કે ના આયુ?
આવ્યું માં.
હા ભાઈ,
ઓચે કવર કવર આમ હાથ નાખે તે આ શું મને ખૂચે છે? તે લાલ કપડામાં ઘઉંના દાણા બાંધેલા હતા અને દિવેલ ચોપડતા હતા રોજ હા, હું તો કુંવાસી ભરોસે જ બેઠી હે કે હું એકલી હું માં.
જો ભાઈ આ વેણ બનાવો.
વધાવો માં.
બસ.
એ સોળી ચિંતા ના કરે, હું કહું છું આવતો રવિવાર બનશે ભાઈ.
ના કરું, ના કરું.
આ પોચ ના બનવા જોવું ભાઈ.
નહીં માં.
આ હાથ બન.
શું માં?
હા ભાઈ, આ પોચ ના બનવા જોવું એટલે હાથ બનવા જોવું. હા ભાઈ ધમા. હા.
ખરું માળી.
હા ભાઈ, એટલે ઘડિયાળમાં વેણ બન્યો કે નહીં બન્યું તોય?
સમાં વેણ.
બન્યું કે નહીં હા ભાઈ, તમારે દહકો લાવું કે ના લાવું?
સ માં વેણ.
દહકો લાવે એવો.
ભાઈ આ વધાવો બને ને એવું બોલું તમા. હા ભાઈ, એટલે તમારે નવ મેલ.
સ માળી.
હા માં.
હા માં.